અરે આ તો રાજકોટ થી ફોન ગીધાભાઈ નો. હા ગીધાભાઈ, બોલો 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 ગીધાભાઈ, હું કામ પડ્યા? બોલો ગીધાભાઈ.
હા, હું શું કહેતો હતો બાપુ કે આ ચૂંટણીનું હમણાં બહુ હાલે છે, સમજ્યા? તો હાલો ને આપણે એકાદા ઊભા રહીએ આમાં.
અરે વાલા, આ આપણને કોણ ટિકિટ આપેલા ભાઈ?
નકલીનું બધું હાલે છે, તો આને નકલી કાર્યાલય ખુલ્યા હોય, ત્યાંથી બધાને ટિકિટ આપતા હોય, એકાદી લઈ લેવાય, અહીંયા કોને ખબર પડે છે? હાલું જાય છે બધું.
એ વાત તો તમારી સાચી, પણ આમાં પૈસા બહુ ઝાઝા જોઈએ. પૈસા હોય તો અટાણે ચૂંટણી લડી શકાય આપણે. ચૂંટણી લડવામાં પૈસા ઝાઝા જોઈએ શું ભાઈ, તો ભેગું થાય, નકર આપણું ભેગું થાય નહીં એમ.
તો પૈસામાં અહીંયા કેટલાક પૈસા જોઈએ? એ તો બે પાંચ હજાર તમે કાઢો ને બે પાંચ હજાર હું કાઢું તો મેળ પડી જાય ને, તો આખી પેઢીનું સુધરી જાય બાપુ આમાં.
સંસદમાં કે ધારાસભ્યમાં જો અત્યારે વારો આવી જાય ને, હમ તો અટાણે પેઢી સુધરી જાય, પેન્શન મળે એ અલગ વાત, બરોબર? અને આમ તમે ગાબડા કરી એ એના ફાયદા આપણને વધારે. એટલે આમાં તો બહુ સારામાં સારું છે, વાંધો નથી. પણ અત્યારે હું રૂપિયાનું રોકાણ કરવું પડે, રોકાણ કરો ને તો બધું થાય.
કહું છું, નકર તમે આખી જિંદગી બાપુ હીરા ઘ્યા કરશો અને હું અહીંયા તોલા લીધા કરું, કાંઈ મેળ પડે એમ નથી, બરાબર? પણ આમાં જો એકવાર સાનસ લાગી જાય ને તો બે ત્રણ પેઢીનું તમારે હાજર થઈ જાય અને ધંધો હાવ તમે સમજો ને તો રોકાણ વગરનું એમ નેટ પ્રોફિટ તમે સમજો બાપુ, એટલે હું તમને કહું છું.
સંસદમાં કે ધારાસભ્યમાં જો અત્યારે વારો આવી જાય ને, હમ તો અટાણે પેઢી સુધરી જાય, પેન્શન મળે એ અલગ વાત, બરોબર? અને આમ તમે ગાબડા કરી એ એના ફાયદા આપણને વધારે. એટલે આમાં તો બહુ સારામાં સારું છે, વાંધો નથી.
વિચારો કંઈક વિચારો એ બાબતમાં.
તો વિચારવાનું શું હોય ને બીજું શું ને?
જો તાત્કાલિક હો. હા.
હવે ગીધાભાઈ કહે છે ચૂંટણીમાં ઊભું રહેવાનું, ચૂંટણી લડવાનું. અત્યારે ખિસ્સામાં ફૂટી કોડી નથી અને એ કે બે પાંચ હજાર હું આપે, બે પાંચ તમે આપો, થઈ જાય મેળ, મેળ પડી જાય. સંસદમાં ધારાસભ્યમાં ગમે વારો એક આવી ગયો ને આપણો, એટલે માલા માલ.